નાની ઓઝરના યુવાનની પત્નીને ફોન પર કહ્યું, તારા પતિને લઈ જા નહીં તો મારી નાખીશું અને યુવાનનો જીવ ગયો. શંકાસ્પદ મોત અંગે પરિવારે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. તારીખ 2 જૂન રવિવારના રોજ 1:30 કલાકના અરસામાં બનેલી ઘટનાની આજરોજ સોમવારના મળતી માહિતી મુજબ, વલસાડમાં રવિવારના રોજ એક મહિલાના ફોન પર અચાનક ફોન આવ્યો અને સામેથી એક વ્યક્તિ જણાવે છે કે તમારો પતિ બીજી સ્ત્રી સાથે પકડાયો છે, જેથી તમે ગાદરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે, નહીં તો મારી નાખીશું. આટલી વાત કહી ફોન કટ કરી દેતા મહિલાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને મહિલાએ આ વાતની જાણ તેમના પરિવારજનોને કરતા તાત્કાલિક મહિલા અને તેમના પરિવારના સભ્યો ગાદરિયા ખાતે પેટ્રોલ પંપ પર દોડી ગયા હતા અને તેમને જાણવા મળ્યું કે તમારા પતિને ખેંચ આવતા તેને 108 એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા છે. ત્યાંથી મહિલા અને તેમનો પરિવાર સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યા. ત્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કરતા મહિલાએ શંકાસ્પદ મોત અંગેની અરજી વલસાડ રૂરલ પોલીસ મથકે નોંધાવી છે. આ સમગ્ર ઘટના અંગે ભોગ બનનાર મહિલાના પરિવારજનોના જણાવ્યા મુજબ, તેમની પત્નીએ કરેલી ફરિયાદ અરજી મુજબ જિજ્ઞાબેન ધર્મેશભાઈ પટેલ છેલ્લા 6 વર્ષથી તેમના પિયર દિવેદ ગામ સિવિલ રોડ ચાર રસ્તા ખાતે પતિ ધર્મેશભાઈ સાથે રહેતા હતા અને તેમના પતિ છેલ્લા આઠેક મહિનાથી નાની ઓઝર પાનેર ફળિયા વલસાડ ખાતે રહેતા હતા. જિજ્ઞાબેનના પતિ ધર્મેશ પારડી ખાતે આઈટીઆઈમાં પિયુનની નોકરી કરતા હતા. ગત તારીખ 1/6/2024ના રોજ ધર્મેશ દિવેદ ગામે સાંજના સમયે આવ્યા હતા અને રવિવારની રજા હોય જેથી સવારના આશરે 9એક વાગ્યાના સુમારે નાની ઓઝર પાનેર ફળિયું વલસાડ ખાતે તેની ઇકો કાર લઈ જવા માટે નીકળ્યા હતા. ત્યારબાદ જિજ્ઞાબેને આશરે દોઢેક વાગ્યાના સુમારે તેમના પતિ ધર્મેશને ફોન ઉપર ફોન કરતા ધર્મેશભાઈએ ફોન ઉપાડેલ નહીં અને ત્યારબાદ જિજ્ઞાબેન પર તેમના પતિના મોબાઈલ પરથી ફોન આવ્યો હતો અને કોઈકે જણાવ્યું હતું કે તમારો પતિને બીજી સ્ત્રી સાથે પકડાયેલ છે, જેથી તમે જલ્દીથી ગાદરિયા પેટ્રોલ પંપ પર આવો અને કહો કે કબૂલ કરે, નહીં તો મારી નાખીશું. તે પછી ફોન કટ કરી દીધો હતો. જેથી જિજ્ઞાબેને ફરી ફોન કરતા તેમના પતિ સાથે વાત કરાવો તેમ કહેતા તેઓએ મારા પતિને ફોન આપેલ અને મેં પૂછ્યું કે તમે ક્યાં છો અને શું થયું, તો તેઓએ જણાવ્યું કે હું ગાદરિયા પેટ્રોલ પંપ પાસે છું અને તું જલ્દી આવ તેમ કહી ફોન કટ કરી દીધો હતો અને ત્યાર પછી મારી સાથે બીજી કોઈ વાત થઈ નથી. ત્યારબાદ મારી સાસુએ તેમના જમાઈ પ્રિતેશભાઈ દિનેશભાઈ પટેલ નાઓને જાણ કરતા તેમના મિત્ર સાથે ગાદરિયા દાદરી ફળિયા સીએનજી પંપ પાસે પહોંચી ગયા હતા અને ત્યાં ભેગા થયા અને લોકોને ધર્મેશ બાબતે પૂછતા તેઓએ જણાવેલ કે ધર્મેશભાઈને અચાનક ખેંચ આવી જતા 108 એમ્બ્યુલન્સ બોલાવી વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલ છે તેવું જણાવતા જિજ્ઞાબેન તરત જ વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા અને ત્યાં હાજર ઇમરજન્સી વોર્ડમાં પૂછતા ફરજ પરના તબીબે ધર્મેશભાઈને મૃત જાહેર કર્યા હતા, જેથી મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પીએમ કરાવવા માટે અરજી કરી છે. હાલ તો આ બનાવમાં શંકાસ્પદ મોતને લઈ પરિવારજનોએ તપાસની માંગ કરી છે.